Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું કઠોળ પાકમાં સૌપ્રથમ કે જે રાજા કહેવાય છે કઠોળ પાકનો ચણા, એની. ઓકે, આપણે ધાન્ય પાકો જે મેજર ધાન્ય પાક હતા એ બધા આપણે કમ્પ્લીટ કર્યા છે. માઇનોર જે બી માઇનોર મિલેટ્સ છે એને આપણે કવર કરશું નહીં, અને જો આપણે લાસ્ટમાં આપણે ટાઈમ હશે તો આપણે જરૂર કરશું, પણ જો અત્યારે આપણે વચ્ચે એક લેક્ચર એનો લેશું તો આપણો જે સિલેબસ છે એમાં આપણે ઘણા પોર્શન પછી બાકી રહી જશે. એટલે આપણે મેજર મેજર જેમાંથી એક્ઝામમાં વધુમાં વધુ પૂછાઈ શકે એની જે પ્રોબેબિલિટી હોય છે એ આપણે પહેલાં ખતમ કરશું, ત્યારબાદ માઇનોર ટોપિક કરશું, પણ લાસ્ટમાં કરશું. ઓકે, તો માઇનોર મિલેટ્સ છે એને આપણે લાસ્ટમાં કરશું. અત્યારે મેજર જે છે એ તો ધાન્ય પાકના છે બધા કમ્પ્લીટ થઈ ગયા છે આપણે. ત્યારબાદ હવે વાત કરીશું કઠોળ પાકની, ત્યારબાદ તેલીબિયા પાક અને પછી જે પ્લાન્ટેશન ક્રોપ છે એની વાત કરશું અને પછી ફ્રૂટ એન્ડ વેજીટેબલ્સમાં જતા રહીશું. ઓકે, તો સ્ટાર્ટ કરીએ સૌપ્રથમ ચણા, કે જેનું સાયન્ટિફિક નેમ શું છે તો કે સિકર એરિટિનમ. અને જે ચણા છે એનું ઓરિજિન છે કે જેનું પ્રાપ્તિ સ્થાન છે તે પશ્ચિમ એશિયા છે. અને ચણા છે એને આપણે કઠોળનો રાજા કહેવાય છે. અને જે ચણાનો પાક મતલબ જે છે ચણાનો જે છોડ હોય છે, આપણને ખ્યાલ છે આપણે ચણા ઉપાડીએ છીએ તો આપણા હાથમાં ખારાશ જેવું જોવા મળે છે. શા માટે જોવા મળે છે ખારાશ જેવું? તો કે ચણાનું જે પાન હોય છે અથવા તો ડાળી હોય, મતલબ જે બી આપણે જે છોડ હોય છે એમાં આપણને ખારાશ વધુ જોવા મળે છે. અને એ જે ખારાશ જોવા મળે છે એ શા માટે છે? તો કે ચણામાં હાજર રહેલું હોય છે ઓક્ઝેલિક અને મેલિક એસિડ, એના લીધે આપણને ખારાશપણું જોવા મળતું હોય છે. ત્યારબાદ ભારત એ વિશ્વમાં ચણાના ઉત્પાદનમાં અને વપરાશમાં પ્રથમ સ્થાન ધરાવે છે. એટલે આપણો દેશ છે કે જે ચણાનું ઉત્પાદન એટલું બધું વધારે પ્રમાણમાં કરે છે અને વપરાશ પણ કરે છે. બંને વસ્તુમાં આપણે ભારત એ ફર્સ્ટ રેન્કમાં આવીએ છીએ. ત્યારબાદ છે આપણે જે ચણા છે એને અલગ અલગ નામથી ઓળખીએ છીએ, જેવા કે છોલે, ત્યારબાદ છોલા બૂટ, કોનાગુલ, હારબરા, આવા અલગ અલગ નામથી આપણે ચણાને ઓળખતા હોય છે. અને ચણા છે એ સામાન્ય રીતે ક્યારે વાવવામાં આવે છે? તો કે તે રવિ પાકનો છે. ચણા જે છે એ રવિ પાક છે. અને ચણા છે એમાં શું છે? તો કે 20.8% પ્રોટીન આવેલું છે, 5.6% ચરબી છે, 59.8% કાર્બોદિત છે અને 2.7% ખનિજ તત્વ આવેલું છે. મતલબ પ્રોટીનનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં આપણને ચણામાં જોવા મળે છે. અને ચણા છે એમાં જે 20.8% પ્રોટીન છે તો એમાં કયા પ્રકારનું પ્રોટીન છે? તો કે ગ્લોબ્યુલિન અને આલ્બ્યુમિનિયમ નામનું પ્રોટીન આવેલું છે ચણામાં. એ બાદ ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતમાં ઘેડ છે, ઘેડ વિસ્તાર છે, ત્યારબાદ પંચમહાલ છે, ભાલ પ્રદેશ છે, એમાં આપણને ચણાનું વાવેતર વધુ જોવા મળતું હોય છે. અને જો ભારતની વાત કરીએ તો આખા ભારતમાં સૌથી વધુ આપણને મધ્યપ્રદેશમાં વાવેતર જોવા મળે છે. અને નીપિંગ અને ટોપિંગ છે એ પ્રેક્ટિસીસ છે કે જે આપણને ચણામાં જોવા મળે છે. ઘણી વખત એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાઈ જાય છે કે નીપિંગ એન્ડ ટોપિંગ એ કયા પાકને રિલેટેડ છે? તો તે ચણાના પાકને રિલેટેડ છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ કે જમીનની અનુકૂળતા, તો કેવી જમીન આપણે ચણાના પાકમાં જોઈએ? તો કે સારી એવી ભેજ સંગ્રહ કરતી હોય તેવી જમીન, ગોરાળું, મધ્યમ કાળી જમીન હોય એ ચણાના પાકને અનુકૂળ આવતી હોય છે. અને સામાન્ય રીતે ઠંડુ અને સૂકું વાતાવરણ જે હોય તે હવામાન જે હોય છે એ ચણાના પાક માટે અનુકૂળ રહે છે, કે જેથી આપણે ચણાનું વાવેતર કરી અને સારું ઉત્પાદન મેળવી શકીએ. ત્યારબાદ વાત કરીએ કે ચણાની વેરાયટીઝ, તો એમાં અલગ અલગ કેટલી વેરાયટીઝ આવેલી છે કે જેમાં આપણે થોડી વેરાયટીની અત્યારે વાત કરીશું. તો એમાં છે દાહોદ પીળા છે, ગુજરાત ચણા 1, 2, 5 છે, ત્યારબાદ છે પૂષા 256, ત્યારબાદ RS 10, RS 11, Arpana છે, ટાઈપ 2 છે, અવરોધી છે. તો અલગ અલગ પ્રકારની ચણાની વેરાયટીઝ આવેલી છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ કે બીજનો દર, તો ચણાનો આપણે પાકનું કઈ વેરાયટી છે એ તો આપણને ખ્યાલ આવી ગયો. તો હવે કેટલું આપણે બીજ નાખવું જોઈએ કે જેથી એનું સીડ રેટ, તો કે 60 to 80 kilogram પ્રતિ હેક્ટર આપણે સીડ રેટ હોય છે. ત્યારબાદ બીજની માવજત, તો બીજની માવજત કેવી રીતે કરવામાં આવે છે? તો કે વાવણી પહેલાં બીજને રાઇઝોબિયમ કલ્ચર હોય એનો પટ આપવામાં આવે છે. રાઇઝોબિયમ કલ્ચરનો પટ આવી જાય એટલે ચણાનો જે પાક છે એમાં રોગ અને જીવાતોનું પ્રમાણ આપણને ઓછું રહે એની થાય છે. ઓકે, ત્યારબાદ છે વાવણીનો સમય, તો પાકમાં વાવણીનો સમય એ ઓક્ટોબરના અંતમાં, એટલે કે ઓક્ટોબરના જે લાસ્ટ 15 ડેઝ હોય ત્યારે આપણે જો વાવવો જોઈએ અને નવેમ્બરના શરૂઆતમાં, એટલે કે નવેમ્બર સ્ટાર્ટ થાય એના પહેલાં કે બીજા અઠવાડિયામાં આપણે વાવવું જોઈએ. અને વાવણીનું અંતર તો 30 બાય 10 સેન્ટીમીટરનું અંતર વાવણી માટે જરૂરી હોય છે ચણાના પાકમાં, બરાબર છે. તો હવે આપણે આગળ વાત કરીએ ખાતર વ્યવસ્થાપન. તો ખાતર વ્યવસ્થાપનમાં શું છે? તો કે NPK એનું પ્રમાણ કેટલું છે? તો કે 20-40-0. ઓકે, ત્યારબાદ છે પિયત વ્યવસ્થાપન. તો પિયત ક્યારે આપવાની આવે છે, ક્યાં ક્રિટિકલ સ્ટેજ છે ચણામાં? તો કે ફૂલ અવસ્થા અને દાણા ભરાવાની અવસ્થા, આ બંને એવી ક્રિટિકલ સ્ટેજ છે કે જ્યારે આપણે પિયત આપવાની જરૂરિયાત રહે છે. અને પાકમાં આવતા રોગો, તો ચણાના પાકમાં કયા કયા રોગો આવે છે? તો કે મુખ્યત્વે આપણે વાત કરીએ કે ચણાના પાકમાં સુકારો છે, મૂળનો કોહવારો છે અને સ્ટન્ટ રોગ છે કે જે વાયરસથી થતો રોગ છે, એ મુખ્ય આ ચણાના પાકમાં આવતા રોગો છે. અને ત્યારબાદ જીવાતોની વાત કરીએ તો લીલી ઈયળ, જેને આપણે હેલિકોવર્પા આર્મીજેરા તરીકે પણ ઓળખીએ છીએ, તો એ લીલી ઈયળ મુખ્યત્વે આપણને ચણાના પાકમાં અવારનવાર જોવા મળતી હોય છે. ત્યારબાદ વાત કરીએ કે થડ કાપી નાખનાર ઈયળ છે, મોલો મચ્છી છે, મોલો મચ્છી એટલે કે એફિડ, કે જે આપણને વધુ પ્રમાણમાં ચણાના પાકમાં જોવા મળે છે. આ જે પેસ્ટ છે એનું આપણે કેવી રીતે વ્યવસ્થાપન કરવું એનું આપણે આગળ વાત કરીશું. ઓકે, ત્યારબાદ વાત કરીએ કે પાકવાનો સમય, તો આ પાક હોય છે એ 100થી 120 દિવસમાં તૈયાર થઈ જતો હોય છે અને તેનું ઉત્પાદન કેટલું આપણને મળે છે? તો કે 2000થી 2500 કિલોગ્રામ પ્રતિ હેક્ટર આપણને ચણાનું ઉત્પાદન મળે છે. અને સંશોધન કેન્દ્ર મુખ્ય ક્યાં આવેલું છે? તો કે જુનાગઢ ખાતે મુખ્ય ચણાને લગતું સંશોધન કેન્દ્ર આવેલું છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણો આજનો ફર્સ્ટ એવો કઠોળ પાક કે જે ચણા એ અહીંયા ખતમ થાય છે. તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you.